આમ તો રજા હા, લઈ લીધો હતો.
જી, આપનો પરિચય?
જી, મારું નામ વિજયભાઈ લક્ષ્મીદાસ ગઢિયા. બસ સ્ટેશન પાસે મારે જલારામ ગાંઠિયા નામે, લખુભાઈ ગાંઠિયાવાડા નામે કેબિન છે. આજ રોજ અમે અહીં નગરપાલિકા આવેલા છે. અમને ટાવરથી લઈને રેયોન સુધી બધાને કેબિનો હટાવવાનું કીધેલું છે. તો અમને યોગ્ય રોજી મળી રહે એમના માટે અમારું સૂચન છે કે અમને રોજી મળી રહે, કારણ કે અમારે ભણતરના નાતે બધા ખર્ચાઓ આવે છે અને વૈકલ્પિક જગ્યા આપો તો સારું, અથવા અમને અમારી રોજીરોટી રાખવા દો. અમે 30 વર્ષથી જગ્યા ઉપર ધંધો કરીએ છીએ અને જે આઇકોનિકના નામે અમને ત્યાંથી હટાવવાનું કહે છે, તો અમારી રિક્વેસ્ટ છે કે અમને ત્યાં વૈકલ્પિક જગ્યા પર અમને ત્યાં ધંધો કરવા દો, અમારો પરિવાર અમે ચલાવી શકીએ.